જય ભીમ, નમો બુદ્ધાય. હું dd solanki, Shri Vidyadham foundation રાજકોટથી. આપ તમામ મને ઓળખો છો. સમાજે કે જે કાંઈ પ્રેમ આપ્યો છે છેલ્લા અગિયાર વર્ષમાં, સમાજ માટે જે આંદોલન કર્યા, જે કાંઈ રેલીઓ કરી, જમીનોના હોય કેસ, ફરિયાદો હોય, જે કાંઈ કર્યું, પણ હવે સમાજના શૈક્ષણિક અને આર્થિક રીતે વિકાસ થાય એ હેતુથી શ્રી વિદ્યાધામ ફાઉન્ડેશનની આપણે સ્થાપના કરી છે. તો રાજકોટ શહેર જિલ્લાના, ખાસ કરીને સૌરાષ્ટ્રના તાલુકા જિલ્લાઓના સમાજના લોકોને કહેવા માગું છું કે રાજકોટની અંદર તમારા ભાઈ ઉપર જે તમે અત્યાર સુધી જે વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ ક્યારે તૂટશે નહીં એની ગેરંટી હું આપું છું. અને રાજકોટની અંદર સારામાં સારી સ્કૂલ કોલેજોમાં, સારામાં સારી સંસ્થાઓમાં નજીવા દરે, એટલે કે સ્કોલરશીપનો પૂરેપૂરો તમને લાભ મળે, એકદમ મફતના ભારે સારામાં સારી સંસ્થાઓમાં, સ્કૂલ કોલેજોમાં, હોસ્ટેલોમાં એડમિશન મળે એના માટેના આપણે પૂરેપૂરા પ્રયાસો કરી રહ્યા છે અને ઘણા બધા લોકોને એડમિશન અપાવ્યા છે. તો અત્યારે બાર પાસ પછીના અગિયાર બાર સાયન્સના એડમિશન ચાલુ જ છે, જે કરવો હોય એ આવી શકે. પણ બાર પાસ પછીના તમામ અભ્યાસક્રમો માટે તાત્કાલિક શ્રી વિદ્યાધામ ફાઉન્ડેશનની મુલાકાત લો. અને ખાસ કરીને જીએનએમ, એએનએમ, બીએસસીને નર્સિંગને લગતા તમામ અભ્યાસક્રમો સારામાં સારી સંસ્થા આપણી પાસે છે. જે લોકો એડમિશન લીધા એને પૂછી લેજો કે કેવી સંસ્થા છે, હોસ્ટેલની રહેવાની તમામ વ્યવસ્થા તમને મળશે. સાથે ડિઝાઇનિંગની અંદર બાર પાસ પછી જેને ડિઝાઇનિંગનો કોર્સ કરવો હોય, ડિપ્લોમા કરવો હોય, એ પણ વિદ્યાધામ ફાઉન્ડેશનની મુલાકાત લે. સારામાં સારી વ્યવસ્થાઓ સાથે, આલી મવાલી નહીં, બરાબર, બીમાર પડી જાઓ એવી સ્કૂલ કોલેજો આપણી પાસે નથી. સમાજના બાળકોને, સમાજના વિદ્યાર્થીઓને સારામાં સારું શિક્ષણ મળી જાય, સારામાં સારી વ્યવસ્થા મળી રહે, સારામાં સારું એને રોજગાર મળે અને સમાજનો વિદ્યાર્થી આર્થિક રીતે મજબૂત થાય, સમાજ મજબૂત થાય, સમાજનો વિકાસ થાય એ હેતુથી શ્રી વિદ્યાધામ ફાઉન્ડેશનની ઓફિસે બેઠા છીએ. તો સવારે દસથી લઈને સાંજે છ સાત વાગ્યા સુધી ગમે ત્યારે ફોન કરીને તમે આવી શકો છો. મારે સ્ક્રીન ઉપર એડ્રેસ ને નંબર છે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરી સમાજના બાળકો સુધી, વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો અને સમાજના વિકાસમાં સહભાગી બનો. જય ભીમ, જય ભારત, નમો બુદ્ધાય.
જય ભીમનું નામ લઈને ચાલો આગળ વધીએ, તેમના પથ પર ચાલીએ, નવી દિશા શોધીએ. જ્ઞાનનો દીવો પ્રગટાવવો, અંધકાર દૂર કરવો, શોષિતોને બળ આપવું, ન્યાયનો માર્ગ ચમકાવવો. જય ભીમ, જય ભીમ, આંબેડકરની પ્રેરણા દરેક દિલમાં છે, ત્વચા અને જગતી ઉપરનો ભાવ.